અલ્યા એ આ લઈને આયા પણ કલાકાર ચલે રહ્યા.
હે કલાકાર એટલે થોડાક પેર થતા વાર લાગે એટલે હવે આવેરા છે.
પણ એવું શું પેર હશે, તૈયાર થતા વાર થાય છે?
પાંચ હજાર માં કોટ પહેરીને આવેલા છે. હવે આ કાંઈ એન્ટ્રી કરશે ટૂંક સમયમાં જ.
એટલે આપણ કલાક તો થઈ ગયો, હજી આવે કે ના આવે? હટ
ખાલી બે જ મિનિટ ઉભા, કોટ બાર ગામથી મગાવ્યા સુરત થી પાંચ હજાર વાળો.
એવું છે એમ ને?
ઓ હવે પહેરીને આયા કાયા.
હા તો હટ બોલાવો, ફોન કરો,
હા એટલે એટલે ફોન કરે, ફોન કરે.
હેલો,
હટ બોલાવો બસ.
લે રાહુલ, લે ફોન આયો, ફોન કર.
હા એટલે ચેટલે
અલા મારો હાર રસ્તામાં પેટ્રોલ થઈ રહ્યું હતું એટલે પચાસ રૂપિયા લાખ દેખાતા.
અલે અમી તો એટલે બોનું સો રૂપિયા લાથી ભાજે પર બીડી બીજી બીડી કે ને બે અને તો હટ હાર ને કાંઈ બોનું પાહુ લીધું રોજ મારા કણ સો રૂપિયા વજા દીએ ભાજી લાયા છે.
તો હવે શું કરું હું? તો હેડ તો આવરો.
એ હેડ તો હેડ થોડે સ્પીડ થી આવે પાછો.
વાર થાય થોડેક.
ના ના હટાવ ને બોન લીધું રોતા ઈ સો રૂપિયા.
હારું તો હટાવો ફટાફટ.
હારું જલ્દી આય ફાસ્ટ ફાસ્ટ.
હા.
આયા
અલ્યા તમે હજી ભોંગળા બોંગળા ચાલુ નથી કર્યા?
અલ્યા આવેરા છે બે મિનિટમાં ખાલી.
શું બે મિનિટ? હવે તમારે નીકળવાનું કરવું છે કે પછી શું કરવું છે?
ના ના ભણે એવું ના કરતા.
તો હટાહટ બોલાવો, રેડી?
તો અમે દાતર ચડે અમારે છે કે નહીં ઓર્ડર ખૂબ આવવા પડ્યા છે. અમે
અમે
આ બોનું બતાવો.
બોન અમારે શેઠ લઈને જાશે એટલે પાંચ હજાર કોટ લાવ્યા છે ને ઈ લઈને જાશે.
તો તમારે શેઠ તો હજી પગે નથી મેળવ્યો.
ઓય ઓલા ઘટ્યા છે ઈ ભર્યા છે ને.
એટલે પોતે નવો પહેરીને આવવાના છે. અમે એન્ટ્રી કરી ના કરવી એ તો અમે લાવી છે, અમારે શેઠ લાવી આલી.
હા, કેન બેન તમે પહેરીને ફરો રાખે. હાલ દી વગાડું
ના તમને ના આવડે, પોતે હમણાં નવા નવા આયા છે એટલે
આના ચમ કાંઈ નહીં પહેરાતા હાંકળ બાંકળ. ઓય વગર તો આવડે ને?
વગાડતા આવડે છે ને?
ખબર આવડે.
હા, ફરી વગાડો વગાડો તો
વગર તો વગર તો
હા લે
ડિસ્કો કરો, વગાડો.
ધીમો ધીમો વાયરો ને ઉડે તારી ઓઢણી.
બસ બસ
મજા આવી ગઈ ને?
હા, થોડુંક વધારે ઉતાવળ વગાડો.
બસ હોળ કરી નાખ બોલ બરાબર હોળ કરી નાખું.
પૈસા આવે ચાલો થોડાક થોડાક ચાલો લે, થોડા પૈસા આલો.
આ જોડ લ્યો.
લો લો મસાલા ખાવા આવી જાય.
પચાસ રૂપિયા વાળા રેડી? મગજ ફરી ગયું છે દારૂ પી પી તો. એટલે રાતના ઉજાગરા હતા.
ના ના લે દારૂ નહીં પીધા મેં ઓર્ડર માં હમણાં હું રાજસ્થાન બોર્ડર માં રાંચી ઓર્ડર માં હતા અમે.
હવે આ બીડી વધારે પીએ છે. બીડી ના પીવા રેડી?
ના બીડો નહીં પીધા.
હવે હવે મેં ઇન્સ્ટા વિડીયો ભાલ્યો તો તમારો.
અહીં અમે અમે બે હતા અમારે શેડ એટલે હતા ઉલે કલાકાર અમારા હતા.
અને ઓલા બીજા હતા ઈ બે.
ઈરે તો
હવે હવે અમે રીલ જોઈ જ હતી ઇન્સ્ટા.
હવે જોયે છે એટલે અમે બધા હતા.
બાપા અમે ઇન્સ્ટા ના ઘાયલ છે પાછા.
તમે તો
અલ્યા બે કે છે મારે તો ઇન્સ્ટાગ્રામ.
તમારે તો હશે.
એટલે અમાર છે દો કે દો કે
તો શું
તમારે દોહ કે જ દે.
હા હવે દસ કે એટલે અમારે શેઠ ને અમારે નહીં હો.
તમારે ન કે
આપણે તો પૂરા થશો નહીં.
એટલે હું
અમારે દસ કે છે એટલે.
અમારે તો પાંત્રીસ ગયા હતા કે નહીં, એટલે અનફોલો કર્યો કે નહીં એટલે ઘટી ગયા, દસ હજાર આવી ગયા.
હા હા
અમાર તો લાખ લાખ વીડિયો આડે એક લાખ.
તમારે ઘણા તમારે ઘટી દેવા છે જ ફોનો.
હે, મારે તો ઇન્સ્ટાગ્રામ માંથી ઓલું મળ્યું છે.
શું
એટલે શું કહેવાય ઓલું વોટર બુક.
અમાર સિલ્વર બટન મળ્યું, સિલ્વર બટન,
તમે આની વાત કરો છો ને? અમારે હમણે પમદાડે કુલદા ડીઝલ વર્ષ ઘરે મળવા આવી કલાકારજી.
બીજું નંબર
ઓએ
સિલ્વર બટન મળ્યું ખબર તમારે મળ્યું?
ઓવે ઓવે રેડ રેડ
અમારે તો ઓલું વોટર બુક મળ્યું છે.
અમારે તો મોટું મોટું ઓળખાણ મફત બૂટ આવે, બૂટ મફત લઈ આલે.
હા, એમ તો અત્યારે સંભળ પહેરીને ફરે રાખો.
ઓએ આ તો અચ્છા પડે ને અમે વીરગીને પેને.
ઓવે આ ટોકણી મારો તો શું બતાવો?
ના ના એ તમે એમાં વાંચા છે.
ના ના બતાવો બતાવો.
ના ના વાંચા છે વાંચા.
એ તો શીલી છે શીલી.
ઓય ઓય લોખંડની સીધી કરી.
હા શીરી ઠોરી થઈ. ઓએ હા
અને તમે આ હારો લે, હવે કલાકારના ફોન કરો. કેટલી વાર છે? મને વાટ જોઈને બેઠા.
હા તાન તાર માં હમણાં એન્ટ્રી ચાલુ કરેલું તો હમણાં હાર છે.
દે. કોઈ લઈને આવ્યા છે કે
યાર તાર બાઈક બસ પંચર પડી પરો.
પંચર પડી ગયું?
ઓય પૈસા હતા પણ પછી કોટ લાવ્યો પાંચ.
પૈસા નહીં? કોણ?
સો રૂપિયા સો રૂપિયા આયા.
હા, પચાસ રૂપિયા પેલા લખાવું.
ના ના અમે પછી ઓર્ડર કર્યો ને એટલે પછી હાલ તો અમે હાલ તો હાલજી
હાલજે.
પાસ ને પચાસ રૂપિયા માં લખાવું એટલે મને પાછો રિટર્ન આલવો પડે.
તો હા હા પછી હાલ છે વ્યાજ કરીને ડાયરો પડી દે એટલે હા તાન તાર
એવું એમ? લાવો તમારું ઓલું કેટીએમ ક્યાં છે?
કે જોઈએ આપણે હા આય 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 કરો ફોન ભાઈ.
સ્કેનર સ્કેનર.
થઈ થઈ આપ કાલ મળે તમને રેડી ઓર્ડર તો હારો.
પચાસ રૂપિયા થઈ ગયા. રાડી રાડી. હવે ફોન કરીને કહો પંચર કરાઈને આવે પાછા.
હા આવે જ રહે આય કાયા રેડી તમે તાર જો અમર બમર લેતા આવો ખાલી.
હવે હારો હેડો. થોડોક લેતા આવો.
અમર બમર
શું
અમલ અમલ અમલ.
થોડુંક અમર લેતા આવો. આ તો ઉદાગર ખાઈને રહ્યો ના આવે એટલે ખાતા નહીં મારે કલાકાર રે ખાલી પડા આ
કોકડી અમર ખાશે? ના ભાઈ, આવું ના ખાલા. ડીજે ડીજે ભાઈ કાઢો નથી. આ ભાઈ અમર ખાય છે, દારૂ પીતા છે.
ના એવું ના એવું ના ચાલે.
લો એક આંગળી લે આડે એક આંગળી તો આવે નહીં લે રડે નહીં લે હવે નહીં લે નહીં લે તો બસ.
નહીં લે તો બસ.
રાતના હુદા છે જ નહીં નક બીજા બોલાવે.
ના વગાડશે ચોવીસ કલાક વગાડશે અંદર.
આનો નક્કી વગર છે.
તો રેડી. ના આના આના હું બીજો કારીગર લઈશ તો.
આનું નામ શું છે?
આનું નામ ભૂરો છે ભૂરો.
ભૂરોજી નામ ગબ્બર છે હો.
ઓ ભૂરોજી ભૂરોજી ઠાકોર પાસે.
હે પૂરો પાડો તમારે ઘરે છે.
એ એ નહીં અમારે આ ભૂરો નામ છે ભૂરો.
પૂરો એ તમારો પાડો અલગ.
તમારે ભૂરી ભે છે, ભૂરી ભે. એ બસ, શેઠને ફોન કરો ફટાફટ આવે પંચર કરો.
હા હવે હારા મિત્રો એમ કરે આપણે તો રડ વ્યવસ્થિત કરી નાખો બધું.
વગાડ તો હારો હો પાછું, ભલે પૈસા થોડાક વધારે લીધો, વગાડ તો હારો.
હવે તાર હવે એ એક વખત બગાડો રમી રમીને દો.
રમ ભલે રમવું છે લ્યો
બસ બસ.
બસ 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 બસ, ભલે ભલે થોડો કરો થોડો.
બસ તો બસ. ના ના બસ આજ લાજી ઘણા
ચાલુ.
સો રૂપિયા
આવી ગયા પૈસા.
હા
હા હમાતા નહીં હમાતા નહીં.
હા
લેડો.
ફરી દીધું.
હા રો તમે રોજ આવો આવડે.
એ દો પૈસા ખૂબ આલ્યા.
એ હારો.
હા મારા પૈસા ખૂબ આલે ક્યાં છે હેડ્યા લુખું લુખા આ બાવળી એના પોતરા ગોદમ ખલા મારે એટલા બધા ઘણા પર આ તો હવે દોહરી પડ્યા છે આવડે ઉડી કરવા.
પૈસા નથી આલતા. હવે હવે
એ તો હવે શેઠે આયેલા છે ને લુખા છે પાછા બે બે સ્ટેન્ડ માં આવે ને એક ધોલ ઉતરી ગયો છે.
વધી
અરે પા નહીં યાર આપણે ઓલે આવે છે ને એટલે ઉતરી ગયો પણ કલાકાર આવે ને કે હોય આપણે કે તાળવાથી એનો સ્ટેન્ડમાં ને તાળ લાગે પોતાના.
ઢેકો મેલે. પૈસા લેશે ગોલામાં છૂટકે તો બસ.
એટલે એ આ કલાકાર મારો હારો કેટલા રે શિખર?
હા મને તો હવે એવું ખાય છે કલાકારને કાઢી અને વિક્રમ ઠાકોરને બોલાવવા પડશે.
હા પણ હવે એને બુકિંગ કર્યો આપણે વિક્રમ ઠાકોરને બુકિંગ છે ને ગમે એને ફોન કર્યો નતો આપણે.
અને અમે અમે બે જણા અહીંયા પૂછ્યું ચેટલો ફોન કર્યો છે બે હજારનો.
ઓય અલ્યા શું હાથ બે હજાર નો ઘોળ કે ના
એટલે પણ અહીંયા ક્યાં કરવાનો આવે છે આપણે?
અમિત કીધું હારો વગાડે એટલે અહીંયા હારું લાગે એટલે આખી રાત.
આપણે છે ને અરે અમે તો ચીવી ચીવી વાતો કરે ખબર છે.
હા
અમે તો કે પાકિસ્તાન બોર્ડરમાં લઈને આયા ને લે
અરે
હોય રાજસ્થાન બોર્ડર ને
પાટણમાં તો કે અમે બૂમ પડે અને અમને અમન કે છોડ કે અમન લેતા આવ્યું કે હું
હમ દારૂ લઈ
અને પછી વાતચીત કરે કે અમન કે ડીજે લવર મળવા આવે.
એટલે ડીજે લવર એના મોઢા થઈ ગયા ને ડીજે લવર મળવા આવે.
તાર વાત એમ
અને પગમાં કે અમે કે બૂટ શું પેલા ખબર લાઈટમાં પગમાં હોય
આ તારે તો જીઓના સંપલ હતા પગમાં તો.
વાઢે ના
જીઓ નહીં
ઓય.
જીઓ ના હતા બોલ.
વાજલા સંભળો તો પાછા અને પોતી ઓલે તો ત્યાં નથી એ લાગે કોકની પહેરવા લઈને આયા છે.
હમ હા, જીઓ ઓલો કાળા બુશર્ટ વાળો.
ઓય ઈ રે અને ઓલા ગાડીમાં તો કઈ ઠકાણું નથી.
ઓ
એવું જ લાગે દારૂ પીવો લાગે મને તો.
ઓય ભૂરીયો રે
ઈ તો લ્યા ભોડામ છે, પણ કલાકાર કેટલા રહ્યો હું એ કહું.
હોવે ભૂરી
કલાકારને મેં પચાસ રૂપિયા લખાયા છે, પંચર ના લખાયા લ્યા.
હા, ચમ ચમ પંચર પડ્યું?
ઓય અને કેટલા લખાયા?
એટલે મેં તો શું વળી, મેં કોઈને નહીં ખાયા,
પૂછ્યું એટલે પચાસ રૂપિયા લખાયા કે અમારે પંચર.
પણ એ મારો જ્યાં કહેવાય શું લઈને આવે? ગાડી લઈને આવે છે? ગાડી લઈને આવે? અરે બાઈક લઈને આવે.
ઓય આવડા મોટા કલાકાર છે તો ગાડી ના લઈને આવે.
અરે એ
આવતા તા સાયકલ લઈને પણ એ તો પછી બાઈક લઈને આયા કે અહીંયા રેત થઈ ગઈ.
એટલે પણ તારે ચાહીએ ઓર્ડર કરવાનો, એ કલાકાર જેવો છે એટલે તને ખબર ના પડે એ કલાકાર નું કોઈ હાજુ લાગતું નથી.
મેં નથી આણે કીધું કાળિયો કંથોળો.
બાઈક લઈને આવી ચો કલાકાર હશે?
મેં તો ઇન્સ્ટામાં રીલ જોઈને બુકિંગ કરાવ્યું.
આ ઇન્સ્ટામાં તો બધા સીધા એડિટ કરેલા થઈ જાય.
અને કેવી કેવી વાતો કરે ખબર છે? અમારે તો કે ઇન્સ્ટાગ્રામમાં કે દો કે થઈ ગયા છે.
હોવે અને પછી અમે જેવું વાપી કુ અમાર તો તરીકે હતો પોતરી, અમે અનફોલો કર્યો અને એમ કહીને અમારે ફોલો ઘટી ગયા.
હમ હમ અલ્યા તારે તારે બધા ફોલોવર છે, તારે હાઈટ ફોલોવર છે.
એક ગોળી
મારે તો એટલે પૂરો તરીએ નહીં હોય.
નખો દે શું શું આપો. હવે ફોન હું ફોન કરાવતો તો એટલે રેડી
હા રેડી. અને પાછા આવું રેડી જો કમી આ રેડી એમ તા થોડાક રમા પર આપણે અહીંયા
હું પાછો આવું. ના ના હું આવું.
આમ હાટે આવો.
જઈને.
હા રોજ. એટલે એ કલાકાર કેટલા રહ્યો તમારો બુડા આવે તો
આવ એટલે હવે ગેટે તમે એન્ટ્રી ત્યાં કરો ફળતે પડે ફૂડો.
ગેટે આવે એમ?
હવે
ઓય ત્યાં થોડો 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 આવી રીતે ચાલુ કરો.
તમે આવું ફટાફટ.
વાહ ખાયો વાહ.
સારું ચાલુ કરો.
હા ફળતે પડે ફૂડો ફટાફટ.
કેટલી ગરમી પડે મારી બેટે. સારી પડે. ચાડે લઈએ.
એટલે આપણો ઓય ઓર્ડર છે બાવળી
એટલે આપણો આવા મોટર છે.
આવો ઓર્ડર છે ને આપણો વીઆઈપી કોણ ઓર્ડર આલે?
લે ઉભો રહો, ઉભો રહો, એન્ટ્રી પર એન્ટ્રી.
બરે બરે એન્ટ્રી એન્ટ્રી પડે છે પડે.
લે ફટાચિયો પડો ફટાચિયો. રામ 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 રામ.
એટલે આપણે તો બાકી છે ને લઈ.
ફટાચિયો પૂરતું પૂરતું હટ. પાંચ મિનિટ ઉભા રહો ખાલી પાંચ મિનિટ.
એટલે આવી એન્ટ્રી હોય.
અલ્યા અલ્યા પણ કલાકાર આયો ફટાચિયો ફોડો રહ્યો છે. અલ્યા લુખા ઓલા કલાકાર દોડી છે બોલ.
અલ્યા આ તો ચેટા છે.
લે કલાકાર આવો આવો ઓયા ઓયા ઓયા. એન્ટ્રી કરો એન્ટ્રી. લે રિધમ વગાડ દે ભાઈ રિધમ. લે ફૂટ્યો ફૂટ્યો.
ઓલા ફૂટો ના આવે.
રડો રડો લે એન્ટ્રી પાડો કલાકાર માટે. હવે ફટાચિયો મેલો. અલે એ રિધમ વાળા વગાડો વગાડો કલાકાર આયા.
એટલે વગર વગર લુખો આવે વગર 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 વગર.
લુખા લુખા.
રડો.
એટલે કેટલી વાર છે, કેટલું છેટું રહ્યું?
અલ્યા હવે ઘણું છેટું નથી, આ બે બાવળી આડે જ છે ખાલી.
પણ એટલે હરડામાં નવરાત્રી ના હોય ના હતા.
અલ્યા કલાકાર સાહેબ એવું એમાં એવું છે કે અમે બધા છે ને અમને શરમ આવે રમતો, એટલે અમે આ સરડામ રાખ્યું છે.
એવું છે એમ?
આ વાંઢા પાર્ટી અલગ છે.
હોય હવે તમે તો તમે આવો મારા કામ છે બીજું.
લડો તો એ હો.
બસ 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 બસ.
એટલે લઈ દો હરખી રીતે.
એટલે ભર્યા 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 બાપ.
આડો આડો આડો.
હાલો હાલો.
ચાર ના આવો લુખાવો તેમાં.
એટલે મારો બાઈક પેટ્રોલ થઈ રહ્યું હતું.
એટલે ઓલે હમણાં ઓર્ડર કંચી કોમન મારી લાખો તઈ.
પણ આ નખુયાન બાઈક પેટ્રોલ લખાણ કીધું, મારો હાથ કોરી પીને આવ્યો.
તો લખાવતો હોય તાર.
એટલે આ એ એ આજથી બોલો લે ઘરતને વાપર ને પાછા મારશે.
મારો હાથ કોરી આખો આ કોરે કોરો બીજો આખો
લુખા છે લુખા. એ લુખા છે લુખા.
ના ક્યાં તારી પાસે
કોરે કોરે.
પૈસા એને ફાલતા લ- પૈસા.
આ ઘરતને લુખા છે.
હારો હેડો, ચાલુ કરો, વગાડો.
લેડો આપણે ડ્રાઈવર લેડો તમે વગાડો ચુ સોંગ વગાડો.
ના રાજ રાજ, હાલ હાલ, ફટાફટ, ટાઈમ છે મારી પાસે.
એટલે આપણે ફોટા પાડવા નથી આવ્યા, તમને મેં બોલાય જ થયો અહીં કન.
ટાઈમ એવું છે એમ?
તમે ક્યાં જતા? તમે આટલી વાર કરી?
એટલે આ નખુજર બાઈક પેટ્રોલ થઈ રહ્યું હતું.
એટલે આ બાઈક લઈને આવ્યા તમે?
મારે ચા થઈ રહ્યું તું.
હોદ
એટલે તો હટાવતા હોય તો
પેટ્રોલ થઈ રહ્યું હતું, એટલે પી ગયો કોટ.
આ વસ્તી ચેટલી વાટ દીનું અભી હોય કન.
એટલે વાપરે પાતા એને પૈસા
શું કીધું?
એટલે આ તો એવો હતો કે
પૈસા વાપરે પાતા.
આ આપણા વસ્તી કેટલી બધી ઊભી છે, કેટલી ઉરી મળી છે, અને તમે બે આવતા નથી ગતું.
હવે આજા સોંગ ચાલુ કરો.
હવે ગીત ગો હારું હારું,
ગરબા વગાડા ચી વગાડા.
લાડો ચાલુ કરો, દેવો કોઈ કરો ચાલુ.
હું એ બધા સંભાળો છું. એટલે બે વખત નથી ગાવાના, આપણે હારા ગાવાના છે ભગત.
ગરબો અલ્યા ગરબો. હા,
વગાડો.
એટલે માઇક તો લાવો, માઇક જ્યાં મેલ્યું છે.
અલે આર્યો આર્યો હેગરો માઈક એ હેગરો નથી.
હારું કે તું ગા પેલું એ તો હાથ ના હાથ આવડે.
એ તમે ગાવ એટલે સારું ગાવાનું વસ્તી ગાડી ગીલા કરો.
હું જ ને. એ
અલ્યા એ તમામ રાડે શા છો? ઓલા શુભબાનો પાડો બાખડવા છો છે, હમણાં માથ ચડી જશે.
તમે ગો હક મૂકો તું.
એટલે જા હડી જાશે.
પાડો તો બંધા ઉપર ચડી જાય.
ઓય લે લે વગાડો ચાલુ કરો તાર કઈ.
ચાલુ કરો, વગાડો એ વગાડો
એ તમે આપણે ખુરશીમાં બે ખુરશીમાં ડિસ્ટર્બ થાય મારે.
ચાલ.
વગાડો એ વગાડો.
જાઓ.
હે મોટા લે બડા બાદ ભમરા માત બેઠું રે મદારી લાગે મને બે ભમરા જરી હે વેસુ વાડ માત નગડા વેસુ વેત નારે લોલ એ વેસુ કાળા ભઈના કઈડા વેસુ વેત નારે લોલ. હે એક કોઠીમાં ચાર બિલાડા, બે કાળા બે કાવરા. તું હમક વગાડો લે.
અલે આ રીધમ મેલો રીધમ.
ઓરું મ્યુઝિક વગાડો.
તમે એટલે આપણું ઓલું વગાડો પાદરની આંબલી.
પાદરી ની આવણી વગાડ, મજા આયેગા.
હારો ઢાલ સેટ.
હું ઉપર ચડી દે વગાડ છું.
હે પાદરની ઓવલી હેઠે આવજે આવજે લે.
એ આવજે ત્યાં આવજે ત્યાં હું હશું હેઠે ને તું હશે ઉપર આવજે ત્યાં.
લે કલાકાર મોસો તમે છો.
અલ્યા આમ પેલી રીધમ માં આવી ગયા સોંગ ગાતા ગાતા.
હા બાબુ ના હોય યાર.
અરે આપણે શું
હે મને વેસુ કઈડો કાળ બોલ રે, કાળ બોલ કઈડો મને વેસુ રે.
એટલે એ આ તમને આવું ગીત ગાય છે
હમ અરે આ મારા ઓલી ભેહું હતી ને બધી હો કર તોડીને થોડી અડી. હવે અહીંયા આવશે તમને બધું ભજ નાખશે.
અને એટલે પાડો ક્યાં થોડી હેર્યો?
અલ્યા ઓલા શુભાબાનો બાખડવા છો તો બંધો આખો ધરહાડી લાશો.
એટલે ચમતા આવું આવું ચમ ગાય છે હું એમ કહું.
બંધુ અલ્યા આયન તો મો કોરો છો આને કીધું ને કીધું આવ નતો ઓર્ડર આલ.
હમ
અરે ભુડા ઓલા ખાડા સંપલ વાદેલા પહેરે ઈતર હારે ગીત ગાતા
બુકિંગ કરાયો પૂરો કરાયો બરોબર.
એ સંપલ ફળ સંપલ મોઢામાં જે જે હા હા અડ્યું અડ્યું.
છે.
હા હા, અડ્યું અડ્યું.
છે પેલા સંભળ આવે પડે. પણ તમે ગાઓ છો આન માઈક આલો પર ધીરે ખાઓ ઘરે ના જાવ તને.
હજી આના એક ગીત ગમું.
ના ના લે, એટલે હાલો પર સંપલ આપણે ધોકા આવવા મળશે ચીડી.
એક એક એક
એટલે તું ગાય, એટલે હારું ગાવજે પાછું. ગાય.
હે મધરાના છે લેબડો, હે લેબડા ના છે મધરો.
એ એ હે એ એ
એ ડિસ્કો
એ બાવળિયામાં ગામ લેવા જો તો મોરી શરિયત.
એ
એ લેબડાને છે મધ બેઠું, મધ હતું ઉડી ગયું.
એ એ
એ ગામમાંથી આયું પાદરે.
અલે એ હવે મારો ઓલો કલાકાર તો બરાબર ગાય છે ને, શું ગાય લે?
હા વો ને ઓલા
એનો તો મધુર અવાજ આવે, કોયલ બોલે ખબર?
અને ઓલો પાડા ગોડે હો હો રે કે એમ ચાલ આવવાનું હતું.
પાડે તોડી રે પાડે.
પાડે થોડી છે.
અને આ શીખર હવે કેવું ગાય છે? એ કૂતરી લાગે તોડી અડશે એમ પાડે.
ના ના, સારું ગાય.
ના, આનો તો અવાજ સારો થવાનો.
હારો ગાય છે.
હે રમશે બરે, હેડો રમવા.
એક મારી લે પર હેડો.
આપણે આપણે ગીત ઓલે આપણે મનપસંદ ગાવાનું કહો એટલે ઈ વગાડે ને તો આપણે રમવા બરાબર.
ઓએ ઓલે દારૂડું મેં કે ઈડ્યું આપણે હાટું પીન ન.
હા હા, હેડો કહીએ હેડો.
એ આ સરડો ચાનો, આ બાવળિયો ચાનો, બાબલા કોનો?
અમારો અમારો અમારો
અલે એ આ તમારા બાનો સરડો છે અરે?
એટલે ભાઈ ગાવા જ ઘડીક બેહો ને.
એ અમે ગા તમે રમો તો
એ
એટલે એવું છે એમ ને, તો
ઓય
ઓય બેહો,
હું શું કહેવા ખબર?
હા
ઓલું ગીત વગાડો, દારૂડો મેં કે છે.
હવે મધુરા વાળા વગાડે એટલે અમે થોડાક રમા ભર્યા ને.
હા
હા રાડો હાલ પસાર હોય.
અમે ઓલા વાળા એ
એ વગાડો.
એ ફૂગડી.
અમે મેદાનમાં રમો હો, અમે મેદાનમાં રમો.
હે રમા ફટાફટ લા ચાલુ કરે ચાલુ કર મધરો દારૂ.
લેડો આપણે રમો હેડો.
એ ચાલ કર ચાલ ચાલ કર.
એ
એટલે એ મને તો રમતા નથી આવડતું, નહીં આવડતું.
હા ચમ અલે આવડશે રમને એ વાગો લે, કરો ચાલુ લ્યો
ના ના ના, નથી આવડતું, નથી આવડતું, નથી આવડતું.
હા
લ્યો હુડ રમો હુડ હુડ આગોટા કરો આગોટા હુડ
મધરો દારૂ
એ
હુડ એ લેગો પડે લેગો પડે હુડ મધુરા મધુરા હુડ
મધરો દારૂ.
લા પરેશ બોલો નવું ગીત વડાવ. ઓલું ઓલું ઓલું
એ આ જાનુ કેની, એ આ ડોશી કેની,
ડોહા બાની બીજા ડોહા બાની
એ આ ડોહા કોણ?
વઢે વઢા.
બધા ઈંડા પાપડી ને બધા ડોહા વોઢા.
એ
અલે એ લે ઉભરા લે ઉભરા એ ઉભરા ઉભરા લે લે ઉભરા લે જે જે ઉભરા ઉભરા
લે એ ચોત
અલા એ અલા આમ ચાલે લે. અલા ભોડામ જાવા ઓર્ડર ઓર્ડર હમણાં
એ મને શી ખબર, મેં કીધું આપણને કે ચો ઓર્ડર કોઈ આલ છે, કીધું એક લ્યાનો આર્યો.
ખરડા વાળા.
એ તો હારું કરીને ધોડ્યા.
મારા હારા છૂટો સટો હોય
ના આ તો ઢૂલે ભારી મારે એવા છે.
તો વધુ પૈસા તો આપણે લાયા રાખ ઉપાડી પેલથી ઉપર કરીને ઓર્ડર થઈ ગયા હતા.
તો હવે હું કેમ કરો, હેડો ધોળે હેડો.
અલે ઉભા રહો એ ચાલો અલે ઉભરા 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 લે લે.